નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Mehsana શહેરના ફુવારા પાસે બિરાજમાન શ્રી ગજાનન ગણપતિ દાદાના મંદિરે દર્શન અર્થે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા. ભાદરવા વદ ત્રીજ ઉપર ચોથ એટલે સંકટ ચોથ તરીકે ઓળખાય છે. સર્વ દુઃખ સર્વ સંકટને હરી લેતા દેવ એટલે ગણપતિ દાદા, વિઘ્ન હરતા દેવ. આજે પૌરાણિક ગણપતિ દાદાના મંદિરે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરી સંકટ દૂર કરવા, દાદાના દર્શન કરી હર મનોકામના પૂરી કરવા દાદાને અરજ કરી હતી. ગણપતિ મંદિરના મહંત શ્રી લાલદાસજી સર્વ ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહંત શ્રી લાલદાસજી, ગુરુ ગણેશદાસજી ઉદાસી. ભાદરવા વદ ચોથ સંકટ ચતુર્થી નિમિત્તે ઉજવવામાં આવે છે. દર મહિનાની વદ ચોથને સંકટ ચતુર્થી કહેવામાં આવે છે. એ દિવસે સંકટ દૂર થાય એના માટે આપણે દરેક ભક્તજનો અને અનુષ્ઠાન કરતા હોય છે, ભગવાનના ગુણગાન ગાતા હોય છે. એનું નામ જ સંકષ્ટ ચતુર્થી. પોતાના રહેલા મનોરથો પૂરા કરવા માટે ભગવાનના સામે જે રીતે અગિયારસ કરીને વૈકુંઠ જવાની આશા હોય, અગિયારસ કરીને પોતાની મનોરથો ભગવાનની આગળ પ્રગટ કરીને ભગવાનને કાલાવાલા કરવામાં આવે છે. એ રીતે ગણપતિ દાદાની અંદર પણ ભાદર દર મહિનાની વદ ચતુર્થીના દિવસે આખો દિવસ વ્રત રાખવાનું હોય છે. રાત્રિ ચંદ્ર દર્શન કર્યા પછી જ ભગવાનનું આ વ્રતનું ઉદ્યાપન થતું હોય છે. વ્રતનું પૂર્ણાહુતિ થતી ચંદ્ર દર્શન કરી ભગવાનને અર્ઘ્ય આપવાનો આવશે. હે હેરંબ મદમોદિત મમ સંકટ નિવાર નિવારે, આ મંત્રના ઉચ્ચારણ સાથે ભગવાનને અર્ઘ્ય, ચંદ્રનારાયણને અર્ઘ્ય આપવામાં આવે છે અને ભગવાન ગણપતિની પૂજા આરતી કરીને ભોગ લગાવીને પછી પ્રસાદ ગ્રહણ કરવાનું મહત્વ આપેલું છે. વિશેષ ભાદરવા વદ ચતુર્થી એટલે પિતૃપક્ષ, શ્રાદ્ધ પક્ષ. એની અંદર પોતાના વડવાઓ જે ગુજરી ગયા છે એ વડવાઓને તમે તમારી મનોરથો પ્રગટ કરો. સંતતિ અને સંપત્તિ એ પિતૃ આપી શકે છે. પિતૃઓને ખુશ કરવા અથવા તો પિતૃઓને જે આપણાથી જે દોષ અથવા મનના મનોરથ એમની આગળ પ્રગટ કરવાના રહી ગયા હોય એ આ વખતે અહીં આગળ જે ચોથના દિવસે આપણે પિતૃઓને એમની શાંતિ માટે આપણે પ્રાર્થના ભગવાનની આગળ કરીએ છીએ. એ દાદા વિઘ્નહર્તા દેવ, કેમ કે સ્વર્ગ નર્કલોક તો કોઈને જોવી આપણા હાથની વાત નથી, પણ ગુજરાતીમાં કહેવાય છે સ્વર્ગ જોવું હોય નર્ક જોવું હોય તો મરવું પડે એના માટે. પણ એ બધું આપણા એ ખાલી વાતો છે. પણ આ એ પિતૃઓને બધાને શાંતિ મળે અને એમની મોક્ષની ગતિ પ્રાપ્ત થાય એના માટે આપણે સંકટ ચતુર્થી વિશેષ.